ગુજરાતનું છેલ્લું મોટામાં મોટું યુદ્ધ, એવું યુદ્ધ કે એમાં વઢાયેલા અણનમ માથા આજે પણ અમર છે. એ લોહિયા જંગના લોહીના છાંટા આજે પણ ઇતિહાસના પાને અંકિત છે. વાત છે ભૂચર મોરી યુદ્ધની. આ યુદ્ધ કોઈ જમીન જાગીરી પચાવવા નહીં, પણ આશરા ધર્મનું પાલન કરવા ખપી જનાર ક્ષત્રિયોની યશોગાથા છે. ભૂચર મોરી એટલે નાગડા વજીરની શૂરવીરતા, સૂરજ કુંવરબાનું સ્વાભિમાન, અજાજામની ખુમારી, સતાજામનો આશરા ધર્મ, લોમા ખુમાણ, દૌલત ખાન અને રાભારાની દગાબાજી અને 2000 નરબંકાઓની પ્રાણોની આહુતિ આપનાર એ સાક્ષી પૂરતું યુદ્ધ. આમ તો ગુજરાતની ધરતી સંતો, મહંતો, જોગી, જતીઓ, સતીઓ અને રણશુરા રાજપૂતોની કર્મભૂમિ છે, જ્યાં આશરાનો ધર્મનું પાલન કરવા માટે કેટલાય શૂરવીરોએ લીલુડા મસ્તકની કુરબાની આપી ઇતિહાસના પાને પોતાના નામો સુવર્ણ અક્ષરે અંકિત કર્યા. રૂવાડા ઊભા કરી દે એવા ભૂચર મોરીની વાત આજે આપણે સાંભળવાના છીએ. વિક્રમ સંવંત 1648માં થયેલા ભૂચર મોરીના મહાયુદ્ધમાં કહેવાય છે કે લોહીની નદીઓ વહી હતી. 3 મહિના સુધી યુદ્ધ ચાલેલું. મીંઢોળ બંધા અજાજી 500 જાનૈયાની સાથે યુદ્ધ મેદાનમાં કૂદી પડી અને શહીદ થયા હતા. કદાચ તમને પ્રશ્ન થાય કે આ એટલા નરબંકાઓએ શહીદી વહોરી, એની સાક્ષી કોણે આપેલી? કોણ હતું એ માણસ કે જેણે આ યુદ્ધના થયેલા વર્ણનની સંપૂર્ણ વાત કરેલી? તો એ હતા ગોપાલ ગઢવી. કોણ હતા અને શું હતી એમની વાત એ આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. એ પહેલા હું તમને એક વાત જણાવી દઉં કે ભૂચરમોરીના યુદ્ધની વાત એક વિડીયોમાં ક્યારેય ના થઈ શકે અને એની માટે તમારે ઝવેરચંદ મેઘાણીની સમરાંગણ જરૂરથી વાંચવી જોઈએ. આ એ જ બુક છે જેનાથી મને ખુદને સાહિત્ય પ્રત્યે પ્રેમ અને રસ ઉત્પન્ન થયા છે અને કદાચ આ એ જ બુકના લીધે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. જો તમે જૂના વ્યુઅર્સ હશો તો તમને જરૂરથી ખબર હશે કે આપણા વિડીયોની શરૂઆત આ સમરાંગણથી જ થયેલી. જો તમારી પાસે સમય હોય તો સમરાંગણ જરૂરથી વાંચજો અને જો તમે એને ઓડિયોના સ્વરૂપમાં સાંભળવા ઈચ્છતા હોવ તો સરી જતા કિનારા ઉપર પ્લેલિસ્ટમાં તમને સમરાંગણના બધા જ ભાગ અપલોડ થયેલા છે, મળી જશે. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. કદાચ સમરાંગણમાં ઘણા બધા એવા પાત્રો છે કે જેની એક એકની વાત કરીએ તો આપણી પાસે લોક સાહિત્ય અને લોકવાતો ઘણી બધી મળી રહે. ખેર, એ બધું છોડી અને અત્યારે વાત કરીએ આપણે ગોપાલ બારોટની. વાતને શબ્દરૂપ ગોકુલદાસ રાયચુરાએ આપેલું છે. સિંધુડો, બુંગિયો, મારો મારો, કાપો કાપો, આ ધડ પડ્યું. આ મુજબ ચારણ નિંદરમાં લેવે જતો હતો. ચારણથી નો રેવાયું. એણે પોતાના પતિને સંપૂર્ણ સાવધ કરી અને કા હું છે, જાગો. આમ જાગી અને ગોપાલે એની પત્ની સામે જોયું. પત્નીએ પૂછ્યું, શું કરતા હતા? ક્યાં લડાઈ લડવા ગયા હતા? શું આ સિંધુડો ને બુંગિયો ક્યાં સાંભળ્યા?
ચારણ યાદ કરતા કે છે કે ચારણ, મારે અત્યારે ને અત્યારે જવું જોવે. ચારણીએ પૂછ્યું કે ક્યાં? ઊભો થઈને દોટ મારતા પતિનો હાથ ચારણે પકડ્યો. પતિએ કીધું કે ધ્રોળની ધાર ઉપર યુદ્ધ જામ્યું છે, મેં હમણાં જોયું. નજરો નજર ધૂંધણ, ધમણ, લાકડ, સુમરા, સંધિ, પિંગળ, આહેર, તુંબેલ, ચારણ, રાજગર એમ સૌ જાતો તલવાર પકડીને નગરની વારે ચડી છે. અને હું સાત તલવારીઓ હેજમાં રહું તો તો આઈના ધાવણ લાજે, બાપુ ઈશર બારટને શરમાવવું પડે. પણ એમાં તો જામ સતાજી જીત પર જ છે એમ આજે જ ગામમાં ખબર આવ્યા. ચારણીએ જવાબ આપ્યો, એ વાત સાચી, પણ સપનામાં લોમો તાતારખા અને મુઝફ્ફરને ખૂટલો મેં દીઠો. નગરના સૈન્યમાં ભંગાણ પાડ્યું અને અકબર સુબા જોરમાં આવ્યા ને અજો જામ રણમાં ઘૂમી રહ્યા. આંખો ચોળતા ચોળતા સપનામાં દીઠેલી હકીકત ફરી એની આંખે ચડી આવી. પતિને અંગે અંગમાં વીરતા દીઠી એનું માપ કાઢવા પત્નીએ હાસ્ય કર્યું. લ્યો ચારણ, રામ રામ, મળાય તો હવે સરગા પર મળશું, પણ ના જાવ તો નો હાલે. ચારણે પરીક્ષા આદરી. એ યુદ્ધો તો ક્ષત્રિયો માટે છે, ચારણો તો બહુ બહુ તો બિરદાવે. ભૂલ છે મોટી ચારણ, મોખરે કેસરિયા કરે. ચારણ, હવે પ્રજાજનને માતૃભૂમિ કાજે રણમાં જૂજવું પડે. લ્યો રામ રામ, મને માફ કરો, પણ એક વાત કેવી છે. હા બોલો ને, ઝટ બોલો. 52 માસનો આપણો ઘરવાસ છે, તો 52 ઘા નો ઝીલો ત્યાં સુધી પાછી પાની કરશો નહીં. ચારણે કીધું કે ભલે, રામ રામ. ધ્રોળ સમાચાર આપ્યા કે કોઈ જુવાન ઘોડે સવાર ભાણજી દલ આપને મળવા માંગે છે, એમને અહીંયા લાવો. રામ રામ. આવનારે સતા જામજીના સેનાપતિ સામે રામ રામ કર્યા. ક્યાંથી આવો છો? સમાણેથી આવું છું. મારું નામ ગોપાલ ગઢવી. હા, સાત તરવારીઓ હુકમ પ્રમાણે ભાણજી દલે ગોપાલ ગઢવીને સરદારની પદવી આપવા અજાજી પાસે મોકલ્યા. પોતે પાછા ફર્યા. જેસો વજીર અને ભાણજી દલના યુદ્ધ થયું એ પહેલાની થોડી હકીકત તમને ટૂંકમાં કહું. આ ધ્રોળ ગામમાં ભૂચર નામનો એક રાજપૂત રહે. એ રાજપૂતનું ધણ આજે આપણે લડીએ ત્યાં બેસતું. એ ધણનો ગોવાળ પક્ષીઓની વાણી સમજતો. એ વાણી એને સાંભળી અને ભૂચર રાજપૂતને સંભળાવી. ભૂચરે એ માન્યું નહીં ને બીજે દિવસે રાત્રે એ વાણી ભૂચરને સંભળાવી. તે લઈને એ મારા પાસે આવ્યા. મેં જોશીઓને બોલાવીને શું હકીકત છે એ જાણવા કીધું. જોશમાં એવું આવ્યું કે આ જગ્યાએ મહાભારત જેવું યુદ્ધ મંડાશે, એમાં લાખો માણસોના રક્ત રેડાશે. એથી સંતોષ ન થયો. મેં પક્ષીની ભાષા સમજનાર સિદ્ધ પુરુષને શોધી કાઢ્યો અને ભૂચરની ધાર પર મોકલ્યો. પુરુષ હાથમાં કાગળ લઈ અને છુપાઈ ગયો. રાત પડી, પક્ષીઓ આવવા લાગ્યા, આગમ કરવા લાગ્યા. વર્ષા ઋતુમાં શ્રાવણ માસની અંધારી રાતે આ સ્થળે માણસના માંસના લોચા થશે, ઢગલા થશે. આ રીતે આગમ વાણી બધાએ સાંભળી છે અને મારે એમને એ કહેવું છે કે તમે, હું, અજો જામ, મેરામણજી, નાગડો, ડાયો લાડક એ બધા રણમાં પોઢીશું એવી આગમવાણી છે. બાદશાહી ફોજમાં કોકો તથા આજમ અને લાખોની ફોજ ખતમ થશે. આ આગમવાણીમાં મને શ્રદ્ધા છે કે આ ગોપાલ ગઢવી રણમાં ઘાયલ થશે પણ એ બચી જશે. મેં એનું નામ આગમવાણીમાં સાંભળેલું પણ એને અત્યાર સુધી જોયો નહોતો.
આજે એકાએક આમ રણક્ષેત્રમાં આવીને ઊભો રહ્યો એટલે આ આગમવાણીમાં મારી શ્રદ્ધા વધી છે. જુઓ ભાણજી દલ, આજે આપણે યુદ્ધમાં મોખરે રહેવાનું છે. તમારી સાથે કોને કોને રાખશો? જેસા વજીરે યુવાનની તેજસ્વીતાથી ચારેય તરફ રણભૂમિમાં દ્રષ્ટિ ફેરવી. મારી સાથે ડાયા લાડક એક જ બસ છે અને બીજો આ આજે આવેલો નવીન સરદાર ગોપાલ ગઢવી. જેસો ચમક્યો. એની આંખ આગળ પક્ષીઓની વાણી તરી આવે છે. ગોપાલ આજે ક્યાંથી? વજીરે યુવાનની સામે જોયું. આજે મારે ગામથી આવ્યો છું. આપે એને ઓળખ્યો? એ કોણ? ભાણે જેસા સામે જોઈને પૂછ્યું. કોણ? ઈસર બારોટનો એ પુત્ર છે. ઓહો, ગોપાલ, હવે ઓળખ્યો. હાલારનો સાત તરવારીઓ. હા બાપુ, આપણે બધા એક જ હોડીના મુસાફર થશું ને? બાપુ, આપ મારાથી વૃદ્ધ છો એટલે પહેલા હું જઈશ. આપ યુદ્ધની પૂરજોશમાં તૈયારી થઈ ગઈ અને આમ સૂર્યોદય થયો ને નગારે ઘા પડ્યો. 36 શાખાના રાજપૂતો એ મરણીયો જંગ ખેલવા માંડ્યો. આજમનો હિસાબ લેવા આજો જામ પૂરો કરે એટલામાં ગોપાલે કોકાની શોધમાં તલવારની ધાણી ફૂટતી હતી. મુગલોને આ ચારણ યુવાનના ઘા બહુ તીખા લાગતા હતા. સાત સાત તલવારો વચ્ચે એકલો ઘૂમી રહ્યો હતો. પલકારામાં સાત સાત માથા ધડથી જુદા પાડી દેતો. આમ ઘૂમતો એ કોકાના હાથી તરફ ધસ્યો. યુદ્ધ એવું જામ્યું, સૂર્ય ધૂંધળો થયો. મોગલોમાં આઝમ કોકા મરાયો છે અને જામના સૈન્યમાં અજો જેસો નાગડો જેવા યોદ્ધા હજારોને મારી અને રણશૈયામાં સૂતા. ભાણજી દલ પોતાના 400 વીર સૈનિકો સહિત સૂતો અને એ જ પ્રમાણે ડાયો લાડક 400 યોદ્ધાની સાથે સૂતો. મેરામણજી પોતાના 14 લવર મૂછિયા દીકરા સહિત ગામ આવી ગયા. 500 તુંબેલ ચારણો, 250 પિંગળ આહિર, 1000 નાગડા, 25,000 જાડેજા અને 36 વંશના ક્ષત્રિયો કામ આવી ગયા. 1 લાખ માણસો જામના અને બાદશાહી ફૌજના આજમ અને કોકા સાથે 2 લાખ માણસો આ યુદ્ધમાં કપાયા. ઘાયલોના ઢગલા વચ્ચે ગોપાલ છેલ્લી ઘડી સુધી ઘૂમ્યો અને આખરે એ પણ ઘાયલ થઈને પડ્યો. મૂળદાની વચ્ચે શુદ્ધિ આવતા પડ્યા પડ્યા પોતાના ઘા ગણવા લાગ્યો. બરાબર બરાબર 52 ઘા પડ્યા હતા. ચારણ, 52 મહિના મેં ઉજળા કર્યા હો, ફિકર નહીં. મરેલા મળદાઓ વચ્ચે જાતવાન ઘોડાએ પોતાના ધણીને શોધી કાઢ્યો. ઊભા થવાની હામ નહોતી. ચતુર ઘોડો સમજી ગયો. તેણે ગોપાલને પડખું આપ્યું ને ઇતિહાસકાર લખે કે પીઠ પર બેસી ઘાયલ અને મરેલાને જોતા જોતા રણમાંથી પસાર થતો હતો. ત્યાં જેસા વજીરને જોયો, મોત વચ્ચે પડેલો જોયો. હજુ વજીર શુદ્ધિમાં હતો. એણે ગઢવીને પૂછ્યું કે ગઢવી, કુંવર અજોજી ક્યાં છે? ગઢવીએ જવાબ આપ્યો કે ઘામાં ચકચૂર થઈને પડ્યા છે. જેસો બોલ્યો કે બારોટજી, એમના અંગનું લુગડું મને ઓઢાડો તો મારી જીવની ગતિ થાય ને હું અને મારો ધણી સુરાપુરામાં સાથે જ આવી. આમ ગોપાલ ગઢવીએ અજાજીનું કપડું લાવી અને જેસાને ઓઢાડ્યું. તરત જ વજીરનો પ્રાણ ગતે થયો. પોતાની પત્નીને 52 ઘા બતાવવા આતુર ગઢવીએ ઘર તરફ ઘોડો હાંક્યો. આવા નરવીરોની આ ભૂમિ એટલે ધન્ય ધરા સોરઠ. અને આ એ જ ગઢવી કે જેણે સમરાંગણની વાતો આપણા બધા સુધી પહોંચાડી.
સમરાંગણના બધા જ વીરોની આવી જ જુદી જુદી વાતો હશે. જો તમારી પાસે આ વાતો હોય અને તમે ઈચ્છતા હોવ કે આ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે મેલ દ્વારા એ વાત અમારા સુધી પહોંચાડી શકો છો. આ સિવાય મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો કોઈ ઈરાદો નથી. Thank you so much.